વડોદરા શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલા સાયકલ ટ્રેકના કારણે હવે સ્થાનિકો દ્વારા બાળકોના જેમ ઉછારવામાં આવેલા વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની ટીમ વડોદરા શહેરના તમામ વિસ્તાર ખાતે સાયકલ ટ્રેક મંજૂર કરવામાં આવ્યા છે, જ્યાં કરોડોના ખર્ચે સદભાવના ટ્રસ્ટને અહીંયા ઉત્સવ છોડો લગાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું, જેમાં 400થી વધુ વૃક્ષોનું નિકંદન પાલિકાએ કરી નાખ્યું છે. હજી એ જે રોડ પર વધુ સ્થાનિકોએ પોતાની બાળકના જેમ છોડોને ઉછેર્યા હતા તેનું પણ કહેવાય છે કે નિકંદન કાઢી નખાશે. આજે પાલિકાની ગાર્ડન શાખાની ટીમ પહોંચી હતી. નાગરિકોનો વિરોધ જોઈને ત્યાં તેઓ અહીંથી ચાલ્યા ગયા હતા. આમ જોવા જઈએ તો સાયકલ એટલે કે 10 ફૂટ જેટલી હોતી નથી. સાયકલને આ વૃક્ષો કોઈપણ પ્રકારે નડતરરૂપ નથી, તેમ છતાં પણ આ વૃક્ષોને કેમ કાઢવામાં આવે છે તે પ્રશ્ન ઊભો થયો છે.
મોદી સાહેબે વાત કરી હતી એક વૃક્ષ માં કે નામ, તો મેં એના પહેલાં એટલે આ 20 વર્ષથી મારા જે વડો ઉછેરેલા છે મારા છોકરાની જેમ, અને આ લોકો રોડના નામે મીન્સ સાયકલ ટ્રેકના નામે આ વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યા છે. અને વડ એ વડોદરાની શાન છે અને એના ઉપર આ લોકો કુહાડી મારી રહ્યા છે. હવે કુહાડી તો જતી રહી જૂના જમાનાની, હવે કોઈ એવું કરતું નથી, પેલી ઇલેક્ટ્રિક કટર જ લઈ રહ્યા છે. ખાલી 2 જ મિનિટમાં તમે જોઈ શકશો કે આ પેલું જે અમારું એક વડ કાપી નાખ્યું, અને જો અમે ધ્યાન ના રાખ્યું હોત અને કદાચ હું ના હોત તો બધાએ ઉડાડી દીધા હોત. આ લોકોને ખબર જ નથી. અને કોર્પોરેશનના વીએમસીના જે ડાયરેક્ટર છે જયસ્વાલભાઈ, એ કદાચ એમણે આ રોડ જોયો બી નહીં હોય. અને આમે લોકો આ જે વૃક્ષો છે અમારા છોકરાની જેમ એનું જતન કરીએ છીએ, જે એનું આ પરિણામ છે કે મેક્સિમમ ગ્રીનરી અમારે ત્યાં છે. અને આ વૃક્ષો એટલે આ સિટીના ફેફસા છે કે જે નવો જે શું કહેવાય કે તમને તાજી હવા આપે છે. હવે અમને ખબર નથી પડતી કે શું કરવું છે એમ જોઈએ. ઓકે,
તમને ક્યાંક ને ક્યાંક એવું લાગતું નથી કે સાયકલ 10 ફૂટની હોતી નથી, તો આ વૃક્ષો ક્યાં ક્યાં પણ નડે એવા નથી?
સાયકલ ટ્રેકમાં થોડું ઘણું આગુ પાછું એમને થઈ શકે, એકાદ 2 ફૂટ આગુ પાછું લેવું હોય તો થઈ શકે. અને મેં હમણાં એમના ઓફિસર જ હતા, એમને ગણાવરાયો, મેં કીધું સાયકલ કેટલી નીકળે છે જરા જુઓ, તો 1 કલાકમાં 2 સાયકલ નીકળી હતી. એટલે તમે 12 કલાકમાં કેટલી સાયકલ નીકળી શકે જોઈ લો. અને ખબર જ નથી પડતી કે સાયકલ ટ્રેક શું છે. અને અત્યારના ભૂતકાળમાં વડોદરાનો ઇતિહાસ છે, જેટલા સાયકલ ટ્રેક નીકળ્યા એટલા બધા ખોવાઈ ગયા, ક્યાં ખોવાઈ ગયા. અને હું તમને ગેરંટી આપું છું આ સાયકલ ટ્રેક બનશે ને, અને હું કદાચ તમને ફરીવાર બોલાવીશ બી કરો, લોકો સંડાસ બી કરી જશે ત્યાં જોઈને, સંડાસના ફોટા બી આપીશ.